ઉમેદવારની પસંદગી હેતુ પ્રદેશ નિરીક્ષકો દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકો તેમજ પંચમહાલના હાલોલ અને Chhotaudaipur જિલ્લાના 6 તાલુકાના ભાજપના હોદ્દેદારોને 1 ટુ 1 સાંભળવામાં આવી રહ્યા છે. જ્યારે લોકસભાની ટિકિટ માંગવા માટે ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે. આ પ્રક્રિયામાં રાજ્ય સરકારના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, એસસી મોરચાના પ્રદેશ પ્રમુખ ગૌતમભાઈ ગેડિયા તેમજ પ્રદેશ મંત્રી જયશ્રીબેન દેસાઈ ઉપસ્થિત રહ્યા છે. નિરીક્ષકો ઉમેદવારોના બાયોડેટા તેમજ હોદ્દેદારોની રજૂઆત સાંભળી હતી.
અત્યારે Chhotaudaipur લોકસભાની સેન્સની પ્રક્રિયા ચાલુ છે. પ્રદેશમાંથી 3 નિરીક્ષક અહીંયા પધારેલ છે અને અપેક્ષિત કાર્યકર્તાઓને સાંભળી અને આગળની કાર્યવાહી કરીને આજે પાર્લામેન્ટરી બોર્ડમાં એમનો રિપોર્ટ રજૂ કરશે. ભારતીય જનતા પાર્ટીના સિદ્ધાંતોને સ્વીકારી અને NarendraModi ની જે વિકાસ યાત્રા છે એમાં જોડાઈ રહ્યા છે. એમાં આજે નારાયણ રાઠવા પણ આપણા રાજ્યસભાના સાંસદ જોડાઈ રહ્યા છે. એ નારાયણભાઈનું અને એમના કાર્યકર્તાઓનું અમે સ્વાગત કરીએ છીએ. એ તો અમારું રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ અને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ નિર્ણય કરશે.
સાહેબ, હવે પાર્ટી છે અમારી ભારતીય જનતા પાર્ટીમાં દરેક કાર્યકર્તાને ટિકિટ માંગવાનો તો અધિકાર પાર્ટીએ આપ્યો જ છે. હું પણ પાર્ટીમાં આજે લોકસભાની સીટ પરથી ઉમેદવારી કરવા જઈ રહી છું. 25 વર્ષથી લગભગ ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તા તરીકેની વિવિધ અલગ અલગ જવાબદારી નિભાવતી આવી છું. એટલે મહિલાઓને મોદી સાહેબે બહુ જ પ્રાધાન્ય આપ્યું છે. મહિલાઓ માટેના અનેક વિવિધ એવા કાર્યક્રમો પણ સાહેબે કરી અને મહિલાઓ આજે ટ્રાઇબલ વિસ્તારની અંદર કેવી રીતે આગળ વધે એના માટેના અખાત પ્રયત્ન સાહેબે કર્યા છે.
Chhotaudaipur વિસ્તારમાં જે Chhotaudaipur જિલ્લો છે તેના 6 તાલુકાના કોન્સેસ અને નર્મદા જિલ્લાના જે નાંદોદ તાલુકાના છે તેના હોદ્દેદારો અહીંયા આવ્યા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, સાંસદ ગીતાબેન છે, તેઓ હાલના લોકસભાના સાંસદ છે, તેઓને લોકો મળી રહ્યા છે. સાથે સાથે કોન્સેસની પ્રક્રિયા સર્કિટ હાઉસની અંદર બોડેલી ખાતે ચાલી રહી છે અને બપોર સુધીમાં કોન્સેસની પ્રક્રિયા પૂરી થઈ છે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે લોકસભાની ચૂંટણીનો ધમધમાટ ભાજપ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે. હાલ લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા કોન્સેસ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. રફીક દાણીવાલા, Chhotaudaipur.
લોકસભાની ચૂંટણીના